તો એક મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Breaking News, ડાંગ જિલ્લાના દીકરીએ રાજ્યમાં ડંકો વગાડ્યો છે. કિશોરી ક્રિકેટરનું બીસીસીઆઈની અંડર પંદરમાં વુમન્સ ક્રિકેટ ટીમમાં સિલેક્શન થઈ ગયું છે. બે હજાર પચીસ છવ્વીસની વુમન્સ અંડર પંદર વન ડે ટ્રોફીમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સહ્યાદ્રી પર્વતમાળાની દીકરીએ રાષ્ટ્રીય સ્તરે ડાંગ જિલ્લાનું નામ રોશન કરી દીધું છે. ચિરાપાડા ગામમાં ગૌરવ અને આનંદની લાગણી છવાઈ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે જ્યારે મહિલાઓ અનેક ક્ષેત્રોમાં પોતાનો ડંકો વગાડી રહી છે અને આ સાથે જ under fifteen જે ક્રિકેટ મેચ છે પચીસ છવ્વીસમાં તે મહિલાનું સિલેક્શન થઈ ગયું છે અને તેને ડાંગ વિસ્તારની અંદર જ્યારે નામ રોશન કર્યું છે, પરિવારનું નામ રોશન કર્યું છે, વિસ્તારનું નામ રોશન કર્યું છે, સાથે કુળનું નામ પણ રોશન કર્યું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે દેશ માટે રમનારી આ મહિલાઓ પોતે એક અલગ જ અંદાજમાં જોવા મળતી હોય છે.